Babra ના ગૌભક્ત ગજેન્દ્ર શેખવાની પાસા હેઠળ ધરપકડથી ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપેલો છે. આવેદનપત્ર આપી યોગ્ય કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. Babra ના ગૌભક્ત ગજેન્દ્ર શેખવાની પાસા હેઠળ ધરપકડથી ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સાથે હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવેલું છે. amreli ના હિન્દુ સંગઠનો, Babra ની ગૌસેના, ગૌપ્રેમીઓ અને અન્ય સંગઠનોએ વિરોધ નોંધાવી આવેદનપત્ર પાઠવેલું છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસે ગૌરક્ષક સામે પાસાની કાર્યવાહી કરતા રોષ ફેલાયેલો છે. વિવિધ સંગઠનો દ્વારા ગૌભક્ત ગજેન્દ્ર શેખવાને મુક્ત કરવાની માંગ કરવામાં આવી છે.
Babra ના ગૌરક્ષક અને વિશ્વ હિન્દુ પરિષદના તાલુકાના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, જે એક ગૌરક્ષક તરીકે છેલ્લા વર્ષોથી કામ કરે છે અને જુદા જુદા સો જેટલા એમના દ્વારા એફઆઈઆર થઈ છે પોલીસને મદદરૂપ થવા માટે, ત્યારે એમની ઉપર રાગ દ્વેષ રાખીને એમની ઉપર જે પાસાની કાર્યવાહી થઈ છે એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સમાજની વિવિધ સંસ્થા દ્વારા આજે કલેક્ટરને આ રજૂઆત કરવામાં આવી હતી. કારણ કે ગજેન્દ્રભાઈ છે એ ગૌરક્ષક છે, સમાજસેવક છે અને હજારો યુવાનોના આઇકોન છે. જે ગૌચરમાં જે પવનચક્કી ઊભી થઈ રહી છે એમના ઉપર એ જે ખાસ ખેડૂતોના પક્ષે હતા એ રાગદ્વેષ રાખીને આ કામ થયું હોય એવી વાત અમે કલેક્ટરશ્રીને પહોંચાડવા માટે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.
ડૉક્ટર ગજેરા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ. આજે કલેક્ટરને આવેદન માટે અમે આવેલા છે. અમારા એક કાર્યકર Babra માં, babra તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, કે જે કટ્ટર કાર્યકર વિશ્વ હિન્દુ પરિષદના વર્ષોથી રહ્યા છે અને ગૌસેવાનું ખૂબ મોટું કામ કરે છે. લગભગ અત્યાર સુધીમાં સો એકની આજુબાજુ એને ટ્રક પકડાવી હશે ગૌ ગાયોની હેરાફેરીની એ. અને બીજું, ગૌચરમાં જે આ પવનચક્કીઓ નાખવામાં આવે છે વગર મંજૂરીએ, એના વિરોધમાં એણે થોડી કાર્યવાહી કરી હતી, તો એના બદલામાં અધિકારીઓએ એની રીતે ખોટા એની ઉપર ખોટા કેસ કરી અને એને પાસામાં મોકલવામાં આવ્યા છે.